ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો ત્યારે નવા દિવસે નવા બ્લોગમાં શરૂઆત કરી દઈએ આપણે. સૌથી પહેલાં દિવસની શરૂઆત કરી દઈશું <laughs> ગરમ પાણીથી. ચાલો ગેસ ઉપર ગરમ પાણી મૂકી દીધું છે અને મેં બધા જ ઘરના બધા બારી બારણા ખોલી નાખ્યા છે, કારણ કે અત્યારના પરમાં એટલા સરસ મજાના પવન આવતા હોય ને બારી અને બારણામાંથી, તો મજા જ આવી જાય અને ઘર પણ એકદમ ઠંડુ થઈ જાય. તો ચાલો મેં પહેલાં સૌથી પહેલાં તો મેથીનું પાણી ગાળી લીધું છે અને મેથીને અલગ કરી નાખી છે. ગરમ પાણીને પણ એક ગ્લાસમાં નાખી દીધું છે અને એમાં એક અડધું ફાડું લીંબુ નાખી દીધું છે અને હજી એક ગ્લાસ થશે એની અંદર પણ આપણે અડધું ફાડું લીંબુ નાખી દઈશું અને બે ગ્લાસ અત્યારના પરમાં પાણી પી લેવાનું છે એને. તો ચાલો એટલું સરસ મજાનું મન ફ્રેશ થઈ ગયું છે ને સવારના પોરમાં એને ભગવાનની સાથે એકદમ મસ્ત એવા મેડિટેશન કરી લીધા અને એકદમ મન શાંત થઈ ગયું, એને બોડી એકદમ રિલેક્સ થઈ જાય અને મન એકદમ બધા વિચારો ગાયબ થઈ જાય. રાત્રે છે મનની અંદર કદાચ હલચલય હોય ને તો ભગવાનને આપણે બધું સોંપી દઈએ, એને જે કાંઈ ચિંતા છે, પરેશાની છે, બધું સોંપી અને સૂઈ ગઈ હતી અને સવારે ઉઠીને તો એકદમ મન ફ્રેશ થઈ ગયું હતું. જો વાગ્યા છે અત્યારે સાડા પાંચ, પોણા છ જેવું થવા આવ્યું છે અને હજી પણ દિવસ ઉગ્યો નથી, એટલો બધો દિવસ નથી ઉગ્યો, આછો આછો ધીમે ધીમે હવે ઉગતો આવે છે. તો ચાલો સરસ મજાનું વાતાવરણ છે, એકદમ ઠંડુ વાતાવરણ છે. જો ધીમા ધીમા ચંદ્રમા દેખાય છે આકાશની અંદર અને બાકી તો વાદળા જ દેખાય છે એને જો. અને અંધારું હજી એટલું જ છે, ઘેઘોર અંધારું છે, પણ સ્ટ્રીટ લાઇટ ચાલુ હોય એટલે એટલું બધું કંઈ દેખાય નહીં. ચાલો આપણે ચાલવાની શરૂઆત કરી દીધી છે. અત્યારે જો એકદમ રોડ કોરા છે. રાત્રે એટલો બધો વરસાદ હતો ને, એટલો બધો વરસાદ હતો ને, એમ જ થતું હતું કે સવારે ચાલતા જવાશે જ નહીં. પણ જો અત્યારે એકદમ પાણી બધું જતું રહ્યું અને જમીન જો કેટલી તરસી હશે કે બધું જ પાણી જમીનની અંદર ઉતરી જાય. એને જો પાણી ક્યાં ગાયબ થઈ જાય એનો કાંઈ નક્કી નહીં, એને પાણી એનો રસ્તો હંમેશા કરી જ લે છે. જો અત્યારે પણ સુમસાન શેરીઓ છે અને કોઈ નથી, શેરીમાં કોઈ નથી.
છે ને. અને આજે અમસ્તા પણ સન્ડે છે, એટલે સન્ડેના દિવસે બધા ઘાટી નીંદરમાં સૂતા હોય, આપણી જેવા જ હોય કે જે જાગતા હોય અત્યારે ને. પણ વાતાવરણ એટલું સરસ મજાનું હોય ને, તો મારા ખ્યાલ પ્રમાણે આ લાભ તો ક્યારેય છોડવો જોઈએ નહીં, હેને. કુદરતના ખોળામાં થોડીક વાર માટે થઈને એકદમ હરી લેવું જોઈએ અને ફરી લેવું જોઈએ. એને જો કેટલું સરસ મજાનું વાતાવરણ છે અને બધા જ ઘર બધા જ સુમસામ છે એને. જો બધા જ સૂતા છે અત્યારે, શેરીઓ એકદમ ખાલી છે. જો કૂતરા પણ નથી, નહીં તો કૂતરા આંટા મારતા હોય, પણ કૂતરા પણ નથી. ચાલો ત્યારે આપણે ઘર તરફ જવાનો રસ્તો આવી ગયો છે. ચાલો ઘરે પહોંચી નાહી ધોઈને એકદમ સરસ મજાના એકદમ પોઝિટિવ વાતાવરણની અંદર મેં કરી લીધા છે આ દીવાબત્તી. દીવાબત્તી કરીને પણ મન એકદમ શાંત થઈ ગયું અને શરીર પણ એકદમ રિલેક્સ હતું જ તે. ચલો આ સીન છે રાતનો, એને રાત્રે નવથી સાડા દસ વાગ્યાનો આ સમય છે. કાલે આપણે રાતનો જે વ્લોગ લીધો હતો ને કે પનીર મટર પનીર બનાવ્યું હતું, ત્યાર પછી દિશા ફ્રી થઈ અને એ દિશાએ અને નિખિલે આ કામ કર્યું હતું. એને ધૂ ખેરી નાખ્યો હતો, કારણ કે જો જ્યારે સમય મળે ને ત્યારે કામ કરી લેવું જરૂરી છે. અને બાળકો જે ઘરની અંદર નાના હોય ને, માતાને તો એવું થાય જ તે કે બાળકની સાથે જેમ બને એમ વધારે ને વધારે ટાઈમ પસાર કરે, પણ એ ક્યારે કરી શકે? જ્યારે પોતે ફ્રી હોય ત્યારે ને. તો એનો મતલબ એવો થાય કે જ્યારે સમય મળે ત્યારે ઘરના કામ કરી લેવા જોઈએ. જો ઘરનું કામ હોય કે બહારનું કામ હોય, નાના બાળકોને સાચવતા સાચવતા જ બધું કામ કરવું જોઈએ. અને જો આ તો એમ કે ઘરે રહેવાવાળી સ્ત્રી છે દિશા, બાકી વર્કિંગ લેડી પણ હોય છે અને કે જે બહારનું પણ કામ કરતી હોય અને ઘર પણ સંભાળતી હોય, તો એ કેટલું બધું અઘરું થઈ જતું હોય હેને. અને બાળકો પણ નાના હોય તો એને જમાડવા પીવડાવવાનું, ખવડાવવા પીવડાવવાનું, એ બધી જ કેટલી ચિંતાઓ હોય એને. તો જો અત્યારે સંયુક્ત પરિવારમાં રહેતા હોય તો ટાઈમ ટુ ટાઈમ કરવું ખૂબ જરૂરી થઈ જાય, કામ કરવું ખૂબ જરૂરી થઈ જાય. અને દિશા એ એની પોતાની બધી જ જવાબદારી સમજે છે. અને સાંજે બધા નિખિલ અને કિશન બધા ઘરે હોય તો હું અને કિશન બંને ધાનોને ઉપર સાચવીએ છીએ અને દિશા અને નિખિલ નીચેનું કામ કરે છે. જો નિખિલ પણ એને કામ કરાવડાવવા લાગે છે. અને જો જ્યારે કમલેશ હતા ને ત્યારે એ પણ એની જવાબદારી આવી જ સમજતા. મારે પણ નિખિલ કિશન નાના હતા ત્યારે હું મને જ્યારે ટાઈમ મળતો ને, રાત્રે મળતો તો રાતે ને દિવસે મળે તો દિવસે, વધારાનું કામ કરવાનું હોય ને તો ગમે ત્યારે કરી જ લેવાય. <laughs> એને જો ધૂ ખેરવાનો હતો, હમણાં મહિનો થઈ ગયો, હમણાં વધારે પડતું કાંઈ કામ કર્યું નહોતું. રોજનું કામ તો થતું જ હોય, ઝાપટ ઝૂપટ ઓછાડને એને ઝાપટવાનું આ તે ઘણું બધું થતું હોય, પણ જે દિવાલને સાફ કરવાની હોય એ મહિને એક જ વખત થતું હોય અને પંદર દિવસે એક વખત આ પંખા લુવાતા હોય. તો દિશાએ આજે બધું જ ક્લીન કરી નાખ્યું. અને નિખિલનો સથવારો હોય ને, બંને એકબીજા એને મજાક મસ્તી કરતા જતા હતા અને ઘરનું કામ પણ પતાવતા જતા હતા. એને નિખિલ પણ સમજે છે કે દિશા ઘરે જો એકલી હોય તો ક્યારેક એકલું કામ કરવું પડતું હોય, તો નિખિલે પૂરેપૂરો સથવારો દિશાનો કરાવ્યો. અને કાલે અમસ્તા પણ સન્ડે છે તો મોડા સુધી સુવાનું છે, એને ખબર છે, એટલા માટે અત્યારે થોડી ઘણી મહેનત થઈ જાય તો કાંઈ વાંધો નહીં એને. તો ચાલો, દિશાએ તો આખું ઘર સાફ કરી નાખ્યું ને શેટીને આઘી પાછી કરી અને ઊંચા નીચી કરી અને બધે ઝાપટ ઝૂપટ આ તે બધું જ કરી નાખ્યું. અને દેખાય નહીં, જો ઘરની અંદર કાયમ સાફ સફાઈ થતી હોય ને એટલે એટલું બધું દેખાય નહીં, પરંતુ ઝીણું ઝીણું એકદમ થોડું થોડું તો ઘરની અંદર કચરું હોય જ તે એને. તો ચાલો, હવે હું આવી ગઈ છું અત્યારે કિચનમાં, હે ને. હું મેં પણ બહારથી ચાલીને આવીને દીવાબત્તી કરીને હું આવી ગઈ છું અત્યારે કિચનની અંદર. તો ચાલો, આજે બહુ કાંઈ નાસ્તો છે નહીં, કારણ કે મારે અને દિશાને બેને જ કરવાનો છે નાસ્તો, કારણ કે નિખિલ અને કિશનને રાત્રે જ કહી દીધું કે અમે મોડા ઉઠવાના છીએ, દસ સાડા દસે ઉઠવાના છીએ, એટલે અમને ઉઠાડતા જ નહીં. એટલે મેં પણ કહી દીધું હતું કે તમે કોઈ તો પછી નાસ્તાની આશા રાખતા જ નહીં, કાલ વહેલા વહેલાસર કરી નાખશું રસોઈ, તો રસોઈમાં જ ભળી જજો, નાસ્તો તમારા માટે અમે બનાવવાના જ નથી. એટલે દિશા મને અત્યારે યાદ દેવડાવતી હતી, મમ્મી નિખિલ કિશન માટે થઈને નાસ્તો નહીં બનાવતા હો. મેં કીધું હા, કાંઈ વાંધો નહીં. તો પછી એટલી રોટલી પડી જ હતી કે દિશાને થઈ જાય, અને મારા માટે તો ફ્રૂટ હતું આજે, અને દિશા પણ થોડુંક ફ્રૂટ ખાશે એની જો ઈચ્છા હશે તો, અને રોટલી તો થોડીક પડી જ હતી. તો ચાલો, મેં સરસ મજાની થોડીક મસ્તી ચા બનાવી નાખી છે. ચા તો એ લોકો પીવે જ તે, ભલે એ લોકો મોડા ઉઠે ને તોય તે ચા તો પીવે. અને જો આ ગરમ કીટલીની અંદર નાખી દઈએ ને તો વારે વારે ચા બનાવવાની કાંઈ ઝંઝટ રહે નહીં. તો ચાલો, ધાનુબેન માટે પણ મેં નાસ્તો બનાવવાની શરૂઆત કરી દીધી. ઘી મૂકી, રવો મૂકી દીધો છે અને એકદમ ધીમા તાપે એને સાતળી લેશું, એને એકદમ શેકી લેશું. અને ત્યાર પછી એની અંદર આપણે પાણી નાખી દઈશું, જોઈતા પૂરતું પાણી નાખી દેવાનું. રવો છે એ પાણીમાં એકદમ સરસ મજાનો ભળી જાય અને ત્યાર પછી એ ઠરી જાય ને નીચે ઉતારી દઈએ. ઠરી જાય ત્યાર પછી દિશા એની અંદર નાખી દેશે ખમણીને કેળું. ત્યાં સુધી એને એમનેમ જ રાખવાનું અને એક વાસણમાં, અલગથી વાસણમાં હું એ કાઢી લઈશ. ચાલો, બધો નાસ્તો થઈ ગયો છે. નાસ્તામાં તો કાંઈ આજે છે નહીં. ચાલો, ધ્યાનુબેનનું તો પતી. દિશાને મેં પૂછ્યું, મેં કીધું દિશા કેમ કરું, રોટલીનું શાક બનાવી દઉં? તો દિશા કહે ના ના મમ્મી, ખાલી શેકી દ્યો, મારે તો ચાલશે. એટલે ચાલો, બે ત્રણ રોટલી <laughs> દિશા માટે શેકી લીધી. અને આજે કાંઈ ભાખરી ભાખરી કરવાની ઈચ્છા હતી નહીં, કારણ કે છોકરાઓ તો ઉઠવાના જ નથી. આજે સન્ડે છે, ઉજવવાના છે. અમસ્તા પણ આખું અઠવાડિયું છોકરાઓ બિલકુલ ફ્રી ન હોય, એને એક મિનિટની પણ એ લોકોને શાંતિ ન હોય. એને પ્રાઇવેટ નોકરીમાં થાય જ એવું, બધાને તમને લોકોને પણ અનુભવ હશે. જે ગવર્મેન્ટ જોબ હશે એ અલગ વાત છે, પણ જે પ્રાઇવેટ નોકરી કરતા હશે એને ખબર હશે કે એ લોકોને ફૂલ ટાઈમ આપવો જ પડે, ફરજિયાત આપવો પડે.
તો ચાલો, અમે તૈયારી કરી લીધી નાસ્તાની, પણ દિશાને મેં પૂછ્યું, મેં કીધું દિશા ચાલને આપણે બે નાસ્તો કરી લઈએ. તો દિશા કહે કે મમ્મી થોડુંક જ કામ બાકી છે, હું હમણાં ફટાફટ જ આવું છું, તમે તૈયારી કરો ને ત્યાં સુધીમાં હું આવી જઈશ. તો ચાલો દિશાબેને જો કાલ રાત્રે જ તે તમે જોયું ને કે કાલ રાત્રે એણે બધું જ સાફ સફાઈ આ તે બધું કરી નાખ્યું હતું. પણ આ એક આદત છે ને, રોજની આદત કે હાથમાં ઝાપટિયું આવી જ જાય અને હાથમાં સાવરણી પણ આવી જ જાય, કુદરતી આવી જાય. એને એને ના હોય ને કે કદાચ નથી કરવું આજે, તો પણ એ એક વખત તો હાથ ફેરવી જ દે, કારણ કે એ રોજની ટેવ પડી ગઈ હોય કે ના ના એક વખત ઝાપટવું તો જોઈએ ને, સવારનો કચરો તો કાઢવો જ જોઈએ ફરજિયાત એને. તો ચાલો દિશાબેને તો હવે કામની તૈયારી એકદમ ફૂલ એને એન્ડ ઉપર જ છે, એ હમણાં ફ્રી થઈ જશે અને હું પણ ચાલો ફ્રી થઈ ગઈ છું. અને નાસ્તો મેં બનાવી લીધો છે, એ પણ હમણાં ફ્રી થઈ અને અમે બંને સાથે નાસ્તો કરી લેશું. આજે રવિવાર છે, દિશા પણ ધારત તો મોડી ઉઠી શકત. મેં કીધું કેમ બેટા વહેલી વી આવી? તો કે કે મમ્મી પછી ધાનુની સાથે રમાય ને થોડીક વાર માટે એટલે, અને આજ સન્ડે છે એટલા માટેથી આજ બહાર પણ જવાનું છે. તો ચાલો હું અને દિશા બંને સાથે નાસ્તો કરવા માટે થઈને બેસી ગયા. અને મારી રોજ બરોજની એને આ એક જ વાત કે નાસ્તો કરી અને દવા પીવાની હોય. મેં સરસ મજાની દ્રષ્ટિ દઈ મસ્ત એવી અને દવા પી લીધી. અને ચાલો રૂટીન ઉપર આપણે લાગી ગયા. તો આજે બહાર જવાનું છે, ગામમાં માર્કેટમાં જવાનું છે, એટલા માટે થઈને રસોઈ પણ આજ વહેલા કરવાની છે. એટલે દિશા કે મમ્મી તમે તમારું રસોઈનું જ કરજો, કામ બધું જ હું કરી નાખીશ, એટલે તમે ખાલી રસોઈ કરી દેજો. મગ ભાત પલાળીને બંનેને ઢાંકી અને મૂકી દીધા. આપણે પ્લેટફોર્મને એવું બધું સાફ કરશું ને ત્યાં સુધીમાં મગ અને ભાત બંને કમ્પ્લીટ થઈ જશે ને પલળી જશે. અડધી કલાક તો કાફી છે. ચાલો બોટલ ખાલી થઈ ગઈ હતી લિક્વિડની, તો એ લિક્વિડ અત્યારે ફિલ કરી લીધું, એને ભરી લીધું આપણે બોટલની અંદર. હવે એકાદ બે દિવસ ચાલશે હેને, કારણ કે જો આ લિક્વિડ એટલું સરસ મજાનું હોય ને કે સહેજ મસ્તું લિક્વિડ નાખીએ અને ઝાઝું બધું પાણી નાખીએ તો પણ બહુ જ સરસ કામ કરે ને. ઘણા લોકોની કમેન્ટ એવી આવતી હોય કે બેન તમે શું વાપરો છો એવું કે તમારા વાસણ ચમકતા હોય? <laughs> તો ના, અમે કાંઈ વાપરતા નથી, ખાલી ને ખાલી લિક્વિડ વાપરીએ છીએ. એક સરસ મજાનું સ્પંજ હોય અને બીજું કે આપણી મહેનત હોય, <laughs> આપણું બળ હોય, બીજું કાંઈ ન હોય. હેને એક કમેન્ટ એવી પણ આવી આવી હતી કે તમારું કિચન બહુ જ ચમકે છે. બસ ચમકતું નથી, પરંતુ બસ આપણી મહેનત ચમકે. હેને જો ઘણી ઘણા ઘરની અંદર આપણે જોઈએ ને તો હજી નવું જ ઘર હોય ને ત્યાં ઘરની ગેંડીમાં અને બધે લીલ જામી ગયા હોય અથવા તો ચોકડીમાં લીલ જામી ગયા હોય, પણ જો રોજબરોજના જીવનમાં રોજ સફાઈ થતી હોય ને તો આ કાંઈ થાય નહીં. એને એવું જ આપણા મનનું છે ને, મનની અંદર પણ આપણે ઘણા બધા કચરા ભરી ભરીને રાખીએ છીએ. જો એને પણ ટાઈમ ટુ ટાઈમ સાફ કરવા જોઈએ. જો એને પણ સાફ ન કરીએ ને તો જેવી રીતે બહાર ગંદકી જામી જાય ને એવી જ રીતે આપણા મનની અંદર પણ ગંદકી જામી જાય. પછી સાફ કરવામાં તકલીફ થાય, એને મન એકદમ સાફ ન થાય ને પછી એકદમ અંદરની અંદર ડિપ્રેશનમાં ડૂબતા જઈએ. ચાલો, બહાર તો એટલું સરસ મજાનું વાતાવરણ છે ને, એકદમ પાવરફુલ. એને જો એટલું મસ્ત એને ગ્રીનરી છવાઈ ગઈ છે, જાણે કુદરત પોતાના બધા જ રંગ લઈને આવી ગયા હોય. એને આખી દુનિયામાં જાણે એમ થાય કે ગ્રીનરી છવાઈ ગઈ હોય ને એવું લાગે છે. એને જો કેટલી સરસ મજાની કુદરત છે, એને કેટલો સરસ મજાનો નજારો છે. આ તો ખાલી ઘરના આંગણાનો છે, એને બહાર ગયા હોય ત્યાં આગળ તો કેવો નજારો હશે. એને આવા વાતાવરણની અંદર બહાર જવું પણ વધારે ગમે ને. જો અત્યારે રીમઝીમ શરૂ થઈ ગઈ છે વરસાદની અને મોસમ તો એટલું મસ્ત થઈ ગયું છે ને. દિશાબેને પણ એને આવા મોસમની અંદર દિશા પલળી જ હતી વરસાદની અંદર, એટલે દિશા કહે કે મમ્મી તમે રસોઈ કરી નાખો, હું ફળિયા બધા જ વાળી નાખીશ. એને કારણ કે આજે માર્કેટમાં જવાનું છે અને જો વરસાદ આવી જશે ને તો તો હેરાન જ થઈ જવાના છીએ, ક્યાંય જવાશે નહીં અને વધારાનું આજ જે કામ કરવાનું છે એ થશે પણ નહીં. એટલે દિશા કહે કે મમ્મી તમે તમ તાર તમારું કામ કરો અને હમણાં જ હું હમણાં સાવરણો ફેરવી નાખું એટલે ફળિયું વળાઈ જશે. અને જો ફળિયું ભીનું થયું જ તે, કારણ કે વરસાદ ક્યારનો આવે જ છે. એને રાત્રે થોડીક વાર માટે થઈને રોકાઈ ગયો હતો, પણ સતત ત્યારથી વરસાદ આવે જ છે. સવારનો એક ધારો ચાલુ છે કે હજી સુધી ચાલુ જ છે ને, ઝરમર ઝરમર તો આવ્યા જ કરે છે વરસાદ. તો ચાલો દિશાબેને પણ જો દરવાજા બરવાજા બધું સાફ કરી નાખ્યું, કારણ કે આ લોઢાની વસ્તુ હોય ને એને આપણે ભીનું ભીનું એમનામ જ રાખીએ ને તો કાટ ખાઈ જાય, એટલે એને કોરું કરીને એને ભીના અને કોરા બંને પોતા મારવા પડે તો જ એ વ્યવસ્થિત બધું જ સાફ રહે. ચાલો હું તો કિચનમાં આવી ગઈ છું. મેં પણ ચાલો મગ પલાળી રાખ્યા હતા તો સરસ મજાના પલળી ગયા છે. તો કુકરની અંદર મેં ઓરી દીધા મગ અને અંદર નાખી દીધું છે મીઠું. કુકરનું ઢાંકણું બંધ કરી દીધું, ભાત પણ ઓરી દીધા છે, અંદર મીઠું નાખી દીધું છે અને ઢાંકણા ઉપર થાળી ઉપર આપણે પાણી મૂકી દીધું છે. તો આજે આપણે બનાવવાના છે ભરેલા મરચાં. તો એના માટે થઈને મેં ચણાના લોટને શેકી લીધો છે સેજ અમસ્તા તેલની અંદર. ચાલો એક વાસણમાં અલગથી કાઢી લીધો. ધાણા જીરું, હળદર, મીઠું અને લીંબુ અને થોડીક અમસ્તી ખાંડ, આટલા મસાલા કરી કોથમીર નાખી અને બધું જ મિક્સ કરી અને મરચાંને બધાને સરસ મજાના ભરી લીધા. એને જો ભરેલા મરચાં આવા વાતાવરણમાં ખાવાની છોકરાઓને વધારે મજા આવે ને. તો ચાલો તેલની અંદર સેજ મસ્તો હિંગ મૂકી અને આખા જ લોયાની અંદર તેલને પ્રસરાવી દીધું છે અને બધા જ મરચાંને એકદમ સરસ રીતે અંદર ગોઠવીને ઉપર થાળી મૂકી દીધી છે. ચાલો સરસ મજાના જો થોડી વાર થોડી વારે આપણે ફેરવતા જશું અને હમણાં જ મરચાં બનીને તૈયાર થઈ જશે. આપણે એક બાજુ મૂકી દઈએ. મરચાં બની બની ગયા છે સરસ મજાના. આપણા જે મગ છે એ પણ સરસ મજાના એકદમ બફાઈ ગયા છે. ચાલો વઘાર કરી લઈએ. રાઈ અને જીરું મૂકી દીધા છે તેલમાં, હિંગ નાખી દીધું છે, ટમેટાં, મરચાં, લીમડો અને આદું એને વઘારમાં નાખી દઈશું આપણે. સહેજ મસ્ત સોતળાઈ જાય એની રાહ જોઈએ.
ટમેટાં સોતળાઈ જાય ત્યાર પછી હળદર અને મીઠું નાખી દઈએ અને થોડીક વાર માટે તેલની અંદર જ તે થોડીક વાર ચડવા દેશું. અને ત્યાર પછી ધાણા જીરું અને ચટણી, જોતા પૂરતી ચટણી નાખશું, કારણ કે ધાનુબેનને જમવાનું હોય એટલે થોડુંક ધ્યાન રાખીને જમવાનું હે ને, કારણ કે હમણાંથી ધાનુબેનને અમે જે જમીએ ને એ જ જમાડીએ છીએ, ટેવ પાડવાની કોશિશ કરીએ છીએ ને. ચાલો અંદર જોઈતા પૂરતું મગ નાખી દીધા અને જોઈતા પૂરતું પાણી નાખી દીધું અને થાળી મૂકીને ચડવા દીધું હતું, ઉકળવા દીધું હતું. જો સરસ મજાના ઉકળી ગયા છે. ત્યાર પછી ગેસ બંધ કરી અને એક આખું લીંબુ નાખી દીધું છે અને હવે ઝાઝી બધી કોથમીર નાખી દઈએ. એકદમ પૌષ્ટિક એવા મગ તૈયાર છે અને અઠવાડિયામાં એકાદ વખત તો મગ ખાવા જ જોઈએ. તો ચાલો મગ અને રોટલી છે આજે, ભાત બનાવ્યા છે અને સરસ મજાના ભરેલા મરચાં છે. ચાલો ભગવાનને થાળી ધરાવી દીધી સૌથી પહેલાં તો, અને ભગવાનને થાળી ધરાવ્યા પછી હું, દિશા, નિખિલ અમે બધા જ સાથે જમવા બેસી ગયા હતા. અને અત્યારે આ સમયે ધ્યાનુબેન પણ ઉઠી ગયા છે. ચાલો ધાનુબેનને સરસ મજાના નવડાવી ધોવડાવીને તૈયાર કરી દીધા છે દિશાબેને. એને જ્યારે હું રસોઈ બનાવતી હતી ને ત્યારે દિશા પાંચ મિનિટે ફ્રી ન હોય, સવારની એમને એમ હોય તે છેક અત્યારે જો એ ફ્રી થાય. અને જ્યારે ધાનુ મારા હાથમાં આવે ને ત્યારે દિશા એકદમ ફ્રી થઈ જાય. ત્યાં સુધી દિશા સતત સવારની એક પગે ઊભી હોય. એનો મતલબ એમ કે સતત ને સતત કામ કરતી હોય. જો સાક્ષી હોય ને આ સમયે તો બંનેનું કામ બંટાઈ ગયું હોય તો એટલું બધું સાક્ષીના દિશાના ભાગમાં એટલું બધું કામ આવે નહીં. જો કેટલું સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે અને આવા વાતાવરણમાં જવાનું છે માર્કેટની અંદર. નિખિલ કિશને અમને કીધું કે તમે જવું હોય ને તો તમે જતા રહ્યો, કારણ કે વરસાદનો કાંઈ ભરોસો નહીં, એ તો આવવાનો જ છે. એટલે જો તમારે જવું હોય તો તમે લોકો જતા રહો. તો નિખિલ અને કિશને વાયદો કર્યો છે કે જ્યાં સુધી તમે માર્કેટમાં જશો એટલી વાર અમે ધાનુને સાચવી લેશું. તો ચાલો આજે નિખિલ કિશન બંને ધાનુને સાચવવાના છીએ અને અમારે જે કાંઈ વસ્તુ જોઈએ છે એ લેવા માટે થઈને અમે આવી ગયા છીએ અત્યારે માર્કેટની અંદર. જો ઘરની અંદર કેટલી વસ્તુ એવી હોય કે જે આપણે જરૂરિયાત હોય, પણ અમે માર્કેટમાં બહુ ઓછા જઈએ ગયા, બહુ ઝાઝી બધી વસ્તુ ભેગી થઈ જાય ને એમ થાય કે હવે નહીં જ ચાલે, લેવું જ પડશે, ત્યારે અમે છેક માર્કેટમાં જઈએ લેવા માટે થઈને. અને જો ત્યાં ને ત્યાં મળી જતું હોય ને તો ત્યાંથી ને ત્યાંથી અમે અમારું કામ પતાવી દઈએ અને ચલાવવા પૂરતું કામ ચાલી જાય. પણ આજે ફાઇનલી અમે આવી જ ગયા છીએ. હમણાં બે વખતે માર્કેટમાં આવવાનું થાય છે. તો ચાલો અમારે થોડી ઘણી વસ્તુ ઘર વખરીની થોડી ઘણી વસ્તુ જોઈએ છે, અમે બધું લઈ લઈએ. ચાલો જો કેવી સરસ મજાની દુકાન છે. એને એક શોરૂમ છે પ્લાસ્ટિકનો, જો કે બધો જ આખો શોરૂમ છે, બધી જ વસ્તુ અહીંયા મળે છે એને. ચાલો ધાનુ માટે બોટલની પીછી જોઈતી હતી, તો બોટલની, પાણીની બોટલ અને દૂધની બોટલ બંને માટે જોઈતી હતી. તો ચાલો, ઘણી બધી વસ્તુ એવી હતી કે અમારે જે લેવાની જ હતી અને ફરજિયાત થઈ જતું હતું. તો ચાલો, અમે બધું જે જોઈતું હતું એ પણ જોઈ લીધું અને નહોતું જોતું એ પણ, એને કારણ કે મોલમાં ગયા હોય એટલે લેવાની વસ્તુ તો આવી જાય, પણ ન લેવાની વસ્તુ એ ક્યારેક ક્યારેક આવી જાય એને. તમને લોકોને પણ એવા અનુભવ થતા હશે ને? ચાલો, નિખિલ અત્યારે ધાનુને લઈને ગયો છે અમરેલીના ડેમમાં. જોઈ લ્યો તમે લોકો, ડેમ કેવો છે અમારો અમરેલીનો ડેમ.
એ ધાનુ જો, ધાનુ,
એને જો કેટલું સરસ મજાનું પાણી ભરાઈ ગયું છે અત્યારે ડેમમાં. અને ધાનુને તો એટલી મજા આવી ગઈ ને, જુઓ એને ખુલ્લા વાતાવરણમાં એને જેમ પરી ઉડે ને એમ ઉડે જ બેન.
આ બાજુ હાલવાનું, વચ્ચે હાલો,
અત્યારે મજા આવી ગઈ આજ તો પપ્પાની સાથે રમવાની. અમસ્તા અમે કહીએ ને કે આજ ધાનુને સાચવ ને તો ન સાચવે, પણ આજે એણે સામેથી જ કીધું કાંઈ વાંધો નહીં, તમે તમારું કામ કરી લ્યો, અમે ધાનુને સાચવી લેશું.
આ બાજુ. ચાલો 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 ચાલો.
તો ચાલો, નિખિલ અને કિશન બંને ડેમમાં ગયા છે, ડેમ ઉપર ગયા છે અને ધાનુબેનને તો મજા આવી ગઈ આજે ચાચુ અને પપ્પાની સાથે રમીને ફરીને.
ક્યાં છે? એટલે ભૂલા દેખાડો, ક્યાં છે ભૂલા?
એને ખૂબ મજા આવે, કારણ કે ત્યાં આગળ ડક હતા, બતક હતા નાના નાના અને ફિશી હતી એને, એટલે આમ ઉછળકૂદ કરતા હોય ને અને પંખીડા હોય, એટલે ધાનુબેનને તો મજા આવી ગઈ. જો આટલી વાર રીતે એ સાચવી દે ને તો અમારી જવાબદારી થોડીક અમસ્તી હળવી થઈ જાય. અને જો કેવા સરસ મજાના ઘેટા, એને ધાનુએ પહેલી વખત એના જીવનની અંદર ઘેટા જોયા હશે, એને બકરી અને ઘેટાને જોયા હશે. જો વાતાવરણ એ એટલું સરસ મજાનું છે ને, ધાનુને તો ખૂબ મજા આવી ગઈ. ને આ છે કુદરતનો નજારો, એને કુદરતનો ખોળો. ચાલો, અમે પણ ઘરે આવી ગયા, હું અને દિશા, અને નિખિલ અને ધાનુ પણ આવી ગયા ઘરે. એને ચાલો, અમે જે લાવ્યા છીએ બોક્સ, નિખિલભાઈ બધું ફિટિંગ કરે છે. ચાલો, હમણાં બની જશે એટલે તમને લોકોને પણ દેખાઈ જશે કે આ શું છે રિયલની અંદર. એને આ છે ત્રણ લેયરનું બોક્સ છે કે જેની અંદર અમારે ત્યાં ફ્રીજની બાજુમાં જે ડબ્બા રહે છે ને, એ ડબ્બા કાઢી નાખવાના છે અને એની જગ્યાએ આ ત્રણ લેયરવાળું બોક્સ મૂકી દેવાનું છે. કે બધા નાસ્તા અંદર હોય છે, પણ વારે વારે ડબ્બા ટેબલ ઉપર પડ્યા હોય ને તો એ ટેબલ ઉપરથી વારે વારે પડી જતા હોય, કારણ કે ધાનુબેન હવે રમતા શીખી ગયા ને તો વારે વારે ધક્કો મારી દે તો ડબ્બો નીચે પડી જાય. <laughs> એટલા માટે થઈને આ બોક્સ હોય ને તો બોક્સની અંદર નાસ્તાના ડબ્બા પડ્યા રહે. નિખિલભાઈએ સરસ મજાનું બોક્સ પેક કરી દીધું છે. તમને કેવું લાગ્યું? સરસ છે ને? મને તો ગમ્યો હે ને, એક વ્યવસ્થા સચવાઈ જાય એવું બોક્સ છે. બાકી ઘણી બધી વસ્તુ લઈ આવ્યા હતા. નિખિલ જુએ છે, મમ્મી શું શું લાવી છો આટલી બધી વસ્તુ? મેં કીધું જો પિતાંબરી ખલાસ થઈ ગઈ હતી, કારણ કે માતાજીના બધા જ વાસણ પિત્તળના અને તાંબાના ને એવા જ હોય, તો એના માટે પાવડર લઈ આવવાનો હતો. ફ્રૂટની ટોપલી લાવી હતી કે જે ધાનુના ફ્રૂટ હોય, મારા ફ્રૂટ હોય છે, બહાર રાખવાના હોય અમુક અમુક એપલ છે, બનાના છે, તો ડાઇનિંગ ટેબલ ઉપર પડ્યા હોય તો ઉપર ઝીણી ઝીણી જીવાત થઈ જાય ને બીક લાગે એવી જીવાત ઉડવાની, તો એટલા માટે થઈને એ હતું. ચાલો ત્યારે આવો રહ્યો અમારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો અમારો આજનો દિવસ? જો તમને ગમતો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું. અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.